Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ ધોરણ 5માં જેમ આપણે નવોદયના ફોર્મ ભર્યા, હજુ પણ કોઈ બાકી હોય તો એકાદ બે દિવસ બાકી છે, પણ ધોરણ 8 માટે ઘણા બધા વાલી રાહ જોતા હતા, એના ફોન પણ આવતા હતા. તો મિત્રો, ધોરણ 8 માટેના નવોદયના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ઓકે, એની તમામ પરિપત્રથી માંડી લેટર જે થયો છે મિત્રો, બધી જ વિગત હું ટેલિગ્રામમાં શેર કરું છું. નવોદય જીતુ સર. ફોર્મ ભરવાની મિત્રો લાસ્ટ તારીખ છે 30 ઓક્ટોબર. 30 ઓક્ટોબર સુધી મિત્રો ફોર્મ ભરાશે. પરીક્ષાની તારીખ છે તમારી 8 ફેબ્રુઆરી. મિત્રો, 2025માં ફેબ્રુઆરી મહિનો 8મી તારીખે તમારે એક્ઝામ આપવા જવાનું થશે. ઓકે, તો સિમ્પલ છે મિત્રો, એનું પરીક્ષાનું માળખું પણ અલગ છે. જે રીતે મિત્રો નવોદયની અંદર આપણે ધોરણ 5માં 3 વિભાગ હોય છે, 1, 2 ને 3, એમાં આખું અલગ છે. એમાં ઇંગ્લિશ વ્યાકરણ પણ આવે છે, વિજ્ઞાન પણ આવે છે. ઓકે, ધોરણ 8ના લેવલના એ હોય છે. અને વધારે માહિતી મિત્રો તમે તમારા નવોદયમાંથી માહિતી મેળવી લેજો, કેમ કે તમારે જે કંઈ વહીવટી પ્રશ્ન હોય ફોર્મ ભરવાથી માટે તો તમે ત્યાં સંપર્ક કરજો. એના માટે કોઈ આપણે ધોરણ 8 માટેની કોઈ આપણે સાહિત્ય આપણે નથી બહાર પાડ્યું, ખાસ એ નોંધ કે એના માટે તમે મને કોલ કરો. તો મિત્રો બુક્સ માટે સજેશન હા એ હશે મારું, કેમ કે ધોરણ 8માં પહેલી વાત મિત્રો હિન્દીમાં અને અંગ્રેજીમાં જ પરીક્ષા લેવાય છે. ફરીવાર બોલું છું, કોઈ તમે છેતરાતા નહીં, કોઈ તમને આવી રીતે ગુજરાતીની બુક આપી દે તો લેતા નહીં. મિત્રો બોલું છું, ધોરણ 8માં હિન્દીમાં જ બુક આવે છે, હિન્દીમાં જ પરીક્ષા અથવા અંગ્રેજીમાં લેવાની છે. તમે હિન્દી પસંદ કરો તો તમારું પેપર હિન્દીમાં આવે. અને માર્કેટમાં ગયા વર્ષે એક બાળક ધોરણ 8ની નવોદયની ગુજરાતી માધ્યમની બુક, નવોદય પ્રવેશ પરીક્ષાની ગુજરાતીની મિત્રો પબ્લિકેશને બહાર પાડી અને આપી દીધી, એ કે લોકો માગે છે અને અમે વેચીએ છીએ. મિત્રો આવું ન ચાલે. તમારે પરીક્ષામાં આપવાની છે હિન્દીમાં, તમે ગુજરાતીમાં બુક્સ લ્યો તો કઈ રીતે તમે પાસ થશો? અને 3 મહિના 4 મહિનામાં તમે શું આવડી જાડી બુક કઈ રીતે તમે ક્લિયર પણ કરશો? એનું લેવલ પણ થોડુંક હોય છે. તો મિત્રો અત્યારે લાગી જાવ કામે અને ફોર્મ ભરી દો. ફોર્મ ભરાઈ જાય પછી બુક્સ માટે તમને મિત્રો એ નંબર આપું છું એક ભાઈના, ગુંજનભાઈ નામ છે એનું, મારું નામ આપી અને મિત્રો ત્યાંથી એની પાસેથી, મારી પાસેથી કોઈ જ વસ્તુ નહીં, તો એ ભાઈ પાસેથી બુક્સ તમે અંગ્રેજી માધ્યમ અથવા હિન્દી જે તમારે જોતી હોય એ ધોરણ 8ની બુક આપશે. ઓકે, અને ધોરણ જો તમારે 5માં હોય તો જીતુ સર તમારી સાથે છે ને બધી જ બુકો તમારા માટે મિત્રો અવેલેબલ છે. સૈનિક સ્કૂલ હોય તો સૈનિક સ્કૂલ, પાયો, નવોદય અને સીઈટીની પણ બુક તમારી તૈયાર છે. ઓકે, તો ફરી પાછા મળીએ પાછા વિડીયોમાં, નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડશું, પણ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલો. જય હિન્દ, જય ભારત.